પોરબંદર ખબરની સાંજની ખબરમાં આપનું સ્વાગત છે. હું છું કિશન ચૌહાણ. જોઈએ આજના દિવસભરના સમાચાર.
પોરબંદરના બખલિયા ગામે રહેતા અને મજૂરી કામ કરતા કાનાભાઈ મુંજાભાઈ મારુ સહિત કુલ 8 જેટલા યુવાનોએ ઇઝરાયલ મોકલી દેવાનું કહી ઈશ્વરિયા ગામે રહેતા માંધા રાજા રાઠોડ, જિજ્ઞેશ માંધા રાઠોડ અને આણંદ ખાતે રહેતા વિશાલકુમાર નંદકિશોરે નામના શખ્સે રૂપિયા 56 લાખની છેતરપિંડી કરી હતી. આ યુવાનોને ઇઝરાયલ મૂકવાનું કહીને એક યુવાનો પાસેથી કુલ 70,000 મળી કુલ 56 લાખની છેતરપિંડી કરી હોવાની ફરિયાદ નોંધાઈ છે. પોરબંદર જિલ્લાના પાતા ગામે રહેતા દેવાભાઈ અર્જનભાઈ પરમાર નામના 32 વર્ષના યુવાને મધુવતી નદીના કિનારે આવેલા પાણી પુરવઠાના બંગલાના કમ્પાઉન્ડમાં જાળ સાથે દોરડું બાંધી આપઘાત કરી લીધો હતો. આ યુવાન એકલવાયુ જીવન જીવતો હોવાનું જાણવા મળી રહ્યું છે. આ બનાવ અંગે માધવપુર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદર જિલ્લામાં છેલ્લા કેટલાક વર્ષોથી ચોમાસું સારું રહેતું હતું, પરંતુ ભારે વરસાદ અને કમોસમી વરસાદને કારણે ખેડૂતોની મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પોરબંદર જિલ્લાના વરસાદના ગત વર્ષના આંકડા પર નજર કરીએ તો સૌથી વધારે રાણાવાવ તાલુકામાં 45 ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે પોરબંદર તાલુકામાં 42 અને સૌથી ઓછો કુતિયાણા તાલુકામાં 34 ઇંચ વરસાદ નોંધાયો છે. તાજેતરમાં જ પડેલા કમોસમી વરસાદને કારણે વરસાદના આંકડામાં વધારો થયો છે. પોરબંદર મનપા દ્વારા ચોમાસા બાદ રસ્તાની કામગીરી શરૂ કરવામાં આવી છે. રૂપિયા 20 કરોડના ખર્ચે શહેરમાં પેચવર્ક અને રીસર્ફેસિંગ સહિતના કામો કરવામાં આવશે. વોર્ડ નંબર 1, 10, 11, 12 અને 13માં રસ્તાનું સમારકામ કરવામાં આવશે, તેમજ શહેરના વિવિધ વિસ્તારોમાં રસ્તાની કામગીરી કરવામાં આવશે. મનપા દ્વારા આ કામગીરીને લઈને હવે ટૂંક સમયમાં ટેન્ડરની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી છે. પોરબંદર જિલ્લામાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોની સાથે પશુપાલકોની પણ મુશ્કેલી વધી છે, જેને લઈને રાષ્ટ્રીય માલધારી સંઘ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી પોરબંદર જિલ્લાના પશુપાલકોને પણ પશુ નિભાવ સહાય અને પશુ ધિરાણ માફ કરવાની માંગ કરી છે. કમોસમી વરસાદને કારણે ઘાસચારાની અછત ઊભી થઈ છે, તો બીજી તરફ પશુઓમાં રોગચાળો જોવા મળી રહ્યો છે. આથી પશુપાલકોને સહાય આપવા માંગ રાજ્ય સરકાર સમક્ષ કરવામાં આવી છે.
આવી જ નવી અપડેટ માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં.